નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં છઠ્ઠા દિવસે પણ ગાબડું પડ્યું છે. જો કે આજના બજારની ચાલ જોઈએ તો જ્યારે બજાર નીચા મથાળે ખુલ્યું ત્યાર પછી સડસડાટ તૂટી ગયું, ત્યાંથી પાછું રિકવર થઈને પ્લસ થયું, પ્લસ થયા પછી પાછું માઇનસમાં ક્લોઝિંગ આવ્યું છે. એટલે છઠ્ઠા દિવસે પણ આપણને બજારમાં ગાબડું પડ્યું છે. સેન્સેક્સમાં 122 પોઈન્ટ આજે ઘટીને આવ્યો છે અને નિફ્ટી પણ 26 પોઈન્ટ ઓવરઓલ ઘટીને આવી છે. આજે માર્કેટમાં બે તરફી ભારે મૂવમેન્ટ જોવા મળી હતી. એટલે આપણે એક સવાલ આપણા મગજમાં ઊભો થાય કે શું શેર બજાર બોટમ બનાવી રહ્યું છે? આગામી દિવસોમાં બજાર કેવું રહેશે? અને આપણે ગઈકાલે બી ચર્ચા કરી હતી કે આવા બજારમાં આપણે શું સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ, તો આજે એ અંગેનો વધુ ડિટેલમાં આપણે જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. કારણ કે ઘણા બધા ઇન્વેસ્ટરોના પોર્ટફોલિયોમાં કરોડો લાખો રૂપિયાનું ધોવાણ થયું છે, હજારો રૂપિયાનું, ઘણા જેણે જેણે જે પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટ કર્યું એ પ્રમાણે એનું માર્કેટ કેપિટલાઇઝેશન ધોવાયું છે. તો એની પણ આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ નજર કરીએ આજના બજારની ચાલ ઉપર તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 76,188ના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ ઝડપી 905 પોઈન્ટ તૂટી ગયો અને 75,388ની લો બનાવી. ત્યારબાદ એમાં નવું બાઇંગ આવ્યું નીચા મથાળે, અથવા મંદીવાળાઓના શોર્ટ સેલ હતા એ વેચાણ કાપણી આવી, એટલે એ વધીને પ્લસમાં થયો અને 76,459ની હાઈ બનાવી. ત્યાર પછી પાછું છેલ્લા ટ્રેડિંગ સેશનના છેલ્લા કલાકમાં પાછી વેચવાલી આવતા સેન્સેક્સ ઘટીને 76,171.08 ઉપર બંધ રહ્યો હતો, જે ગઈકાલના બંધની સામે 122.52નો ઘટાડો દર્શાવે છે. એટલે મિત્રો, 905 પોઈન્ટ બજાર તૂટી ગયું, 905 પોઈન્ટ બજાર ઉચકાયું અને પાછું 126 પોઈન્ટ માઇનસમાં રહ્યું. આટલી મુવમેન્ટ આજે બજારમાં જોવા મળી છે. તેવી રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,050 ખુલ્યો, નીચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટી 22,978ની લો બનાવી, ત્યાંથી ઝડપથી ઉંચકાઈ 23,144ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 23,045.25 બંધ આવ્યો છે, જે 26.55ની નરમાઈ દર્શાવે છે. એટલે મિત્રો, બજારમાં નિફ્ટીમાં પણ સેમ પોઝિશન થઈ કે ખુલ્યા પછી 273 પોઈન્ટ માઇનસમાં, ત્યાંથી પાછો 273 પોઈન્ટ અપમાં અને પછી એ 26 પોઈન્ટ માઇનસમાં ક્લોઝ આવ્યો છે. એટલે બે તરફી મુવમેન્ટ જોવા મળી છે. એટલે જ આપણને સવાલ થાય કે શું બજાર બોટમ આઉટ થઈ રહ્યું છે? તો એનો સવાલનો જવાબ આપણે મેળવીશું.
મિત્રો, આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. 1154 શેરના ભાવ વધ્યા, તેની સામે 1684 સ્ટોકના ભાવ ઘટ્યા અને 86 શેર છે એ અનચેન્જ રહ્યા. નિફ્ટી 50માં 28 શેર વધ્યા અને 22 સ્ટોક ઘટ્યા છે. આજે 18 શેર હતા એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને તેની સામે 611 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. માર્કેટમાં જબરજસ્ત નબળાઈ જોવા મળી રહી છે આ બધા ફિગર્સ જોતા. આજે 53 શેરમાં અપર સર્કિટ, તેની સામે 271 સ્ટોકમાં લોઅર સર્કિટ હતી. બજારની નબળાઈ આ કહી રહી છે આ ફિગરો ઉપરથી, એટલે જ મિત્રો, આ બધા ફિગર હું આપને જણાવી રહ્યો છું. આજે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે બજાજ ફિનસર્વ, SBI life, Shriram finance, HDFC life અને ટાટા સ્ટીલ. તેવી રીતે સૌથી વધુ ગગડેલા શેર છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, આઈસર મોટર, બીઈએલ બેલ, પાવર ગ્રીડ અને ઇન્ડસઇન્ડ બેંક. મિત્રો, ગઈકાલે ડાઉજોન્સ ઇન્ડેક્સ 123 પોઈન્ટ પ્લસમાં બંધ હતો, 44,593. અમેરિકાના ડાઉની જે 52 વીક હાઈ છે એ 45,073 છે, એટલે ડાઉ બિલકુલ એની નજીક આવી ગયો છે. મોસ્ટ પ્રોબેબલી આજે અથવા કાલે આ જે 52 વીક હાઈની સપાટી છે એને ટચ થશે અથવા એની ઉપર પણ કુદાવી જાય. પણ આજે ડાઉજોન્સ ફ્યુચર 53 પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરી રહ્યું હતું. એશિયન બજારની વાત કરીએ તો માત્ર હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ છે એ 563 પોઈન્ટ પ્લસ હતો. અધરવાઇઝ બીજા કોઈ માર્કેટમાં જાપાન, સિંગાપોર, થાઈલેન્ડ એમાં કોઈ મેજર મુવમેન્ટ હતી નહીં. એમાં મિક્સ્ડ ટોન જોવા મળ્યો હતો. યુરોપિયન સ્ટોક માર્કેટ આજે બપોરે પ્લસ હતા. ભારતીય બજારમાં સેક્ટર વાઇઝ જોઈએ તો ખરાબ બજારમાં પણ પીએસયુ, બેંક શેરો અને મેટલ સેક્ટરમાં નવું બાઇંગ હતું નીચા મથાળે, એટલે એ સ્ટોક્સ આજે વધીને આવ્યા હતા. આજે બેંક નિફ્ટીમાં પણ આપણને ખાસું એવું રિકવરિંગ જોવાયું છે. બેંક નિફ્ટી ઘટ્યા પછી 800 પોઈન્ટ રિકવર થઈ છે, એટલે બેંક શેરોમાં સારું એવું બાઇંગ જોવા મળ્યું હતું અને બેંક નિફ્ટી આજે 76 પોઈન્ટ પ્લસમાં 49,479 ઉપર બંધ રહી છે, એટલે બેંક નિફ્ટી વધારે સારી રહી છે આજે બજારમાં. તેની સામે જોઈએ તો realty, IT, oil and gas, auto, PSE, pharma, FMCG આ બધા સ્ટોક્સમાં ભારે વેચવાલી જોવા મળી હતી અને એ જેને કહેવાય કે એના ઇન્ડેક્સ, સેક્ટરલ ઇન્ડેક્સ છે એ પણ માઇનસમાં બંધ હતા. મિત્રો, એફઆઈઆઈની વેચવાલી સતત ચાલુ રહી છે. 11મી તારીખ એટલે 11 ફેબ્રુઆરીએ 4486 કરોડનું એફઆઈઆઈએ નેટ સેલ કર્યું હતું. આ મહિનામાં ટોટલ જોઈએ ફેબ્રુઆરીમાં તો 17,129 કરોડનું નેટ સેલ કર્યું છે. તેની સામે ડીઆઈઆઈએ ગઈકાલે 11મી ફેબ્રુઆરીએ 4,001 કરોડનું નેટ બાય કર્યું હતું. ટોટલ ફેબ્રુઆરી મહિનામાં 12,791 કરોડનું નેટ બાય છે. મિત્રો, ઓક્ટોબરથી ફેબ્રુઆરી મહિનો એટલે સતત પાંચમો મહિનો છે એફઆઈઆઈ કોન્સ્ટન્ટ વેચવાલ રહી છે.
મિત્રો, આમ જોવા જઈએ તો 6 દિવસ બજાર સતત ઘટીને આવ્યું છે. એટલે 6 દિવસ બજાર ઘટ્યું, એમાં 24 લાખ કરોડ રૂપિયાના માર્કેટ કેપિટલાઇઝેશનનું ધોવાણ થયું છે. એટલે ઇન્વેસ્ટરો જે પણ હોય, તમામ ઇન્વેસ્ટરોના પોર્ટફોલિયોમાં ટોટલ 24 લાખ કરોડ રૂપિયાનું ધોવાણ જોવાયું છે. અને છેલ્લી 5 ટ્રેડિંગ સેશનમાં જોઈએ તો સેન્સેક્સ 2.91% ઘટ્યો છે, 2290 પોઈન્ટ તૂટી ગયો છે. નિફ્ટી છેલ્લા 5 દિવસમાં 2.81% તૂટ્યો છે અને નિફ્ટીમાં 667 પોઈન્ટનું ગાબડું પડ્યું છે છેલ્લી 5 ટ્રેડિંગ સેશનમાં. મિત્રો, કેટલાક મહત્વના ન્યૂઝ આવ્યા છે, એના ઉપર આપણે નજર કરી લઈએ. નાણાપ્રધાન નિર્મલા સીતારામને બજેટની ચર્ચાના જવાબમાં આજે પ્રશ્ન પૂછાયો હતો ડોલર સામે રૂપિયાનો, તો એમણે એમ કહ્યું છે બજેટની ચર્ચાના જવાબમાં કે રૂપિયો ડોલર સામે તૂટ્યો છે, પણ બીજા દેશો, વિકસિત દેશો છે, ઇમર્જિંગ દેશો છે, એમની જે કરન્સી તૂટી છે એના કરતાં રૂપિયો થોડો ઓછો તૂટ્યો છે. એટલે આપણી કરન્સી ખરેખર સારી છે, પણ ડોલર સામે રૂપિયાની ચિંતા તો આપણે કરીએ છીએ, પણ સરકારની પ્રાથમિકતા એ છે કે મોંઘવારીને અંકુશમાં રાખવી. આ નાણાપ્રધાનનું આજનું નિવેદન છે. એટલે આજે ડોલર સામે રૂપિયો છે એ 4 પૈસા ઘટીને 86.88 પર સ્ટેડી રહ્યો છે. મિત્રો, એમએસસીઆઈનો ફેબ્રુઆરી મહિનાના ડેટાની સમીક્ષા થઈ છે. એ ગ્લોબલ સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સ છે એમએસસીઆઈ, એમાં હુન્ડાઈનો ઉમેરો થયો છે અને ઇન્ડુસિન્ડ બેંકને, અરે સોરી, ઇન્ડુસિન્ડ નહીં પણ અદાણી ગ્રીન જે શેર હતો, સ્ટોક્સ હતો, એ કંપનીને એમએસસીઆઈ ઇન્ડેક્સમાંથી બહાર કાઢવામાં આવી છે. એના સ્થાને હુન્ડાઈને સ્થાન આપવામાં આવ્યું છે. ઇન્ડુસિન્ડ બેંકનું વેઇટેજ વધ્યું છે અને આ જે એડજસ્ટમેન્ટ થવાનું છે એ 28મી ફેબ્રુઆરીએ એનો અમલ થવાનો છે. એમએસસીઆઈ જે ઇન્ડેક્સ છે એ ખૂબ જ પ્રેસ્ટિજિયસ ઇન્ડેક્સ ગણવામાં આવે છે. એમાં એન્ટ્રી થાય તો એ કંપનીની વેલ્યુએશન અથવા કંપનીની પ્રેસ્ટીજમાં વધારો થતો હોય છે. મિત્રો, ક્વાર્ટર 3ના પરિણામ જોઈ લઈએ. લ્યુપિન 39% નફો વધીને 613 કરોડ આવ્યો છે. રેવન્યુ પણ 11% વધી છે. આઈઆરસીટીસી, રેલવેની ટિકિટનું આપણે બુકિંગ કરીએ છીએ, આઈઆરસીટીસી કંપનીનો નફો 14% વધ્યો છે, પણ એના માર્જિનમાં ઘટાડો જોવા મળ્યો છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ 60.8 કરોડથી નફો વધીને 73 કરોડ આવ્યો છે. સિમેન્સ કંપનીનું રિઝલ્ટ આવ્યું છે, 505 કરોડથી નફો વધી અને 614 કરોડ આવ્યો છે. એની રેવન્યુ મિત્રો ઘટીને આવી છે, 3709 કરોડથી ઘટીને 3587 કરોડ રહી છે. મિત્રો, મ્યુચ્યુઅલ ફંડોના જાન્યુઆરી મહિનાના ઓવરઓલ ડેટા આવ્યા છે ઇનફ્લો આઉટફ્લોના, તો એના પર આપણે નજર કરી લઈએ. એના ઉપરથી આપણને ખબર પડશે કે માર્કેટમાં કેટલો ઇનફ્લો થયો છે, વધ્યો છે કે ઘટ્યો છે.
એના ઉપરથી આપણે એનું પ્રિડિક્ટ પણ માર્કેટનું કરી શકીએ. તો જાન્યુઆરી મહિનામાં મ્યુચ્યુઅલ ફંડોનો ઇક્વિટી ઇનફ્લો 41,136 કરોડથી ઘટી 39,669 કરોડ થયો છે. લાર્જ કેપ સ્ટોક્સમાં ઇનફ્લો 2,011 કરોડથી વધીને 3,063 કરોડ થયો છે. સ્મોલ કેપ સ્ટોક્સમાં ઇનફ્લો 4,668 કરોડથી વધી 5,721 કરોડ થયો છે અને મિડ કેપ સ્ટોક્સમાં ઇનફ્લો 5,093 કરોડથી વધી અને 5,148 કરોડનો ઇનફ્લો જોવા મળ્યો છે. એટલે મોટા ભાગે જોવા જઈએ તો લાર્જ કેપમાં અને સ્મોલ કેપમાં ઇનફ્લો ખૂબ વધારે થયો છે. પણ તમે છેલ્લા 6 દિવસનો ડેટા કાઢીને જુઓ, સ્મોલ કેપ અને મિડ કેપ ઇન્ડેક્સ જે છે એ વધુ ઘટ્યો છે લાર્જ કેપ કરતા. એટલે હવે સ્ટ્રેટેજી આપને નક્કી કરવાની છે કે મારે શેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, રાઈટ મિત્રો? હવે મિત્રો, આજની મોટાભાગની માહિતી આવી ગઈ છે મારે જે તમને આપવાની હતી. પણ આપણે જે એક સવાલ કર્યો હતો વિડીયોની શરૂઆતમાં કે શું માર્કેટ બોટમ આઉટ થઈ ગયું છે? આજના બજારની વધઘટ એવી હતી કે બજાર બોટમ આઉટ થતું હોય, પણ ખાસ કરીને બેંક શેરોમાં આજે નવું બાઇંગ નીચા મથાળે જોવાયું. 800 પોઈન્ટની રિકવરી નીચા મથાળેથી થઈ છે અને બેંક નિફ્ટી પણ પ્લસમાં બનાવી છે. એટલે બેંક નિફ્ટીનો જે આજનો લો છે એ સ્ટોપ લોસ રાખી અને તમે બાય કરી શકો છો. એટલે 48,800નો એક મજબૂત સપોર્ટ લેવલ હતું, તે સપોર્ટ લેવલને તમે ધ્યાનમાં રાખજો. ગઈકાલે પણ મેં આ લેવલ આપ્યું હતું. એટલે એ આજના લોની જે સપાટી છે એનો સ્ટોપ લોસ રાખી અને બેંક શેરોમાં તમે બાય કરી શકો છો. તેજીની શરૂઆત મને એવું લાગે છે કે બેંક શેરો જ કરશે. મિત્રો, બીજી વાત, 6 દિવસથી માર્કેટ સતત તૂટી રહ્યું છે, કડાકો બોલી ગયો છે, 24 લાખ કરોડનું ધોવાણ થયું છે માર્કેટ કેપિટલાઇઝેશનમાં. તો માર્કેટ ટેકનિકલી જોઈએ તો હાઈલી ઓવરસોલ્ડ ઝોનમાં છે, એટલે એક રિએક્શન આવવું જોઈએ. મિત્રો, આજે બજારમાં આમ જોવા જઈએ તો એક નાનકડું રિએક્શન આવી પણ ગયું. 900 પોઈન્ટ સેન્સેક્સ ઘટ્યો અને નિફ્ટી પણ 273 પોઈન્ટ તૂટ્યા પછી જે બાઇંગ આવ્યું એ નવું બાઇંગ હતું અને શોર્ટ કવરિંગ પણ હતું, એટલે એ એક રિએક્શન પણ ગણી શકાય. પણ close to close, net to net close જોઈએ તો એ પ્લસમાં આવ્યું નથી, એટલે હજી એક સારું એવું રિએક્શન આવવું જોઈએ, એટલે માર્કેટ બાઉન્સ થશે. પણ મિત્રો, બોટમ આઉટ થયું છે કે નહીં તે હજી હાલ કહેવું મુશ્કેલ છે. બજારની એક બે દિવસની ચાલ આપણે જોઈ લઈએ, પછી આપણે નક્કી કરીશું. પણ હાલ તુરંત હું તમને બે લેવલ આપું છું સેન્સેક્સ અને નિફ્ટીના. એમાં એ સપોર્ટ લેવલ રાખી અને તમે બાય કરશો તો તમને નુકસાન નહીં જાય. સેન્સેક્સમાં 76,500 અને નિફ્ટીમાં 23,150, આ બે લેવલ કુદાવે તો બજારમાં નવી તેજી થશે. 76,500 અને 23,150, આ બે રેઝિસ્ટન્સ લેવલ છે. આ બંને રેઝિસ્ટન્સ લેવલ માર્કેટ કુદાવશે તો આપણને તેજી થશે અને તો જ આપણે એમ કહીશું કે માર્કેટ બોટમ આઉટ થયું છે. બીજું મિત્રો, જો તમારે નવી ખરીદી કરવી હોય તો આજનું લો લેવલ, સેન્સેક્સ અને નિફ્ટીના આજના લો લેવલ તમે યાદ રાખજો, નિફ્ટીમાં 22,978 અને સેન્સેક્સમાં 75,388, આ બે લેવલનો સ્ટોપ લોસ રાખી અને તમે સારા સ્ટોક્સ બાય કરજો. કાયમ માટે આવી પરિસ્થિતિ રહેવાની નથી. બજારમાં વધઘટ આવે એનું નામ જ શેર બજાર. પણ આપણે સેફલી ઇન્વેસ્ટમેન્ટ કરીએ, સારા સ્ટોક્સમાં કરીએ, ફંડામેન્ટલી મજબૂત સ્ટોકમાં કરીએ, ટેકનિકલી મજબૂત સ્ટોકમાં કરીએ અને લાંબા ગાળાના વિઝન સાથેનું ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમને નુકસાન નહીં જાય. મિત્રો, કેટલાય મિત્રો મને, ઘણા બધા મિત્રોએ સવાલ પૂછ્યો છે કે મેં લોન લઈ અને શેર બજારમાં રોકાણ કર્યું છે અને હાલ મારો પોર્ટફોલિયો 24% માઇનસ ચાલી રહ્યો છે. તો મિત્રો, આવા મિત્રો લોન લઈને શેર બજારમાં રોકાણ ન કરે. આપની બચત હોય અથવા સ્પેર મની હોય તો જ તમે શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરજો અને લાંબા હોરાઇઝન સાથે, લાંબા ગાળાના વિઝન સાથે તમે આવશો તો તમને નુકસાન નહીં થાય. અથવા તમે એસઆઈપી પણ કરી શકો છો સારા મ્યુચ્યુઅલ ફંડોમાં અને બજાર જ્યારે આવું તૂટે ત્યારે તો તમારે એસઆઈપી વધારવી જોઈએ, તો જ તમને સારું એવું ગેઇન મળવાનો છે લાંબે ગાળે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી માહિતી. નવા વીડિયો સાથે, નવા વિષય સાથે, નવી માહિતી સાથે આવતીકાલે ફરીથી મળીશું. મિત્રો, આજનો વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.